હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગવારસિંગની ઢોકળી એકદમ પરફેક્ટ અને એકદમ ટેસ્ટી બનાવીશું. દાળ ઢોકળીના ટેસ્ટ જેવી જ બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ઢોકળીનો લોટ બાંધવા માટે મેં અહીંયા ત્રણ કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે. તમે બે કપ ઘઉંના ઝીણા લોટમાંથી પણ ઢોકળીનો લોટ બાંધી શકો છો. અડધી ચમચી અજમો આ રીતે હાથેથી મસળીને એડ કરવાનો. એક ચમચી ભરીને લાલ મરચું પાવડર એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું. અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. છ સાત ચમચી જેવું તેલ એડ કરવાનું અને તેલ અને લોટને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ પાણી થોડું થોડું એડ કરતા જઈને મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધી લેવાનો. તો પરોઠા આપણે બાંધીએ છીએ પરોઠાનો લોટ, એવો લોટ બાંધી લઈશું. બહુ ઢીલો નહીં અને બહુ કઠણ નહીં, એ રીતનો મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધી લેવાનો. તો અમારા ઘરમાં શું છે કે બધા ઢોકળી ખાતા ના હોય, એટલે હું આ રીતનો લોટ બાંધીને થોડીક પીળા પરોઠા પણ બનાવી દઉં છું. એટલે મેં થોડો લોટ વધારે બાંધ્યો છે. મેં એટલે જ કહ્યું કે તમે બે કપમાંથી પણ લોટને બાંધી શકો છો. આ રીતનો સોફ્ટ એવો લોટ બાંધી લેવાનો અને ઉપર તેલ એક ચમચી એડ કરીને લોટને સારી રીતે મસળી લઈશું. અને હવે લોટને સાઈડ પર મૂકી દેવાનો થોડીવાર. ત્યાં સુધી આપણે ઢોકળી વઘારી લઈશું. તો મેં અહીંયા છ સાત ચમચી તેલ એક કુકરમાં એડ કર્યું છે. તેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ અને અડધી ચમચી અજમો એડ કરવાનો. આપણે ગવારસિંગની ઢોકળી બનાવી છે એટલે અજમો એડ કરવાનો. રાઈ ફૂટે એટલે બે ચપટી જેટલી હિંગ એડ કરીશું. બે ચમચી સિંગદાણા અને મીઠા લીમડાના પાન એડ કરવાના. ત્રણ ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું અને આ પેસ્ટને અડધી મિનિટ જેવું તેલમાં સાંતળી લઈશું. અને હવે તેમાં અડધી ચમચી હળદર હળદર પાવડર એડ કરવાનો. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે, કેમ કે આપણે પહેલાં લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. એક ટામેટું એડ કરવાનું સમારેલું અને ટામેટાને થોડુંક પાણી એડ કરીને સાંતળી લઈશું, એટલે આપણા મસાલા બળી ના જાય અને ટામેટું જલ્દી સોફ્ટ થઈ જશે. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. અને હવે તા આપણે ટામેટામાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે બસો ગ્રામ અહીંયા મેં ગવારસિંગ લઈ લીધી છે. જે કૂણો ગવારસિંગ આવે છે તેનો જ ઉપયોગ કરવાનો, તો આપણી ઢોકળી સરસ બનશે. તો ગવારસિંગને આપણા મસાલા સાથે મિક્સ કરી લઈશું અને ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું. તો આપણે પાંચ લુવા બનાવવાના છે, તો એમાં ચાર ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. અત્યારે પહેલાં ત્રણ ગ્લાસ પાણી એડ કરવાનું અને પાણીને ઉકળવા દઈશું. બે ચમચી જેટલો ગોળ એડ કરીશું, પણ વધારે જો તમારે ગોળ એડ કરવો હોય, ગળપણ વધારે જોઈતું હોય તો વધારે એડ કરાય. અડધી ચમચી ગરમ મસાલો એડ કરવાનો અને એક ચમચી આમચૂર પાવડર એડ કર્યો છે. પણ આમચૂર પાવડરના બદલે લીંબુનો રસનો પણ ઉપયોગ કરી શકાય અને આમલીના પલ્પનો પણ ઉપયોગ કરી શકાય. મેં અત્યારે આમચૂર પાવડર એડ કર્યો છે. મિક્સ કરી લઈશું અને પાણીને ઉકળવા દઈશું. તો પાણી ઉકળે ત્યાં સુધી આપણે ઢોકળી વણી લઈશું. તો થોડોક લોટને આપણે મસળી લેવાનો અને પછી તેમાંથી મોટા પાંચ લુવા કરી લેવાના. તો જો આ રીતના મોટા પાંચ લુવા કરી લઈશું. તો આટલા પાંચ લુવામાંથી આપણે ચાર જણને ઢોકળી સર્વ કરી શકીએ અને જે બીજો લોટ બચશે તેને હું પીળા પરોઠા બનાવી લઈશ. બસ આ લોટના આપણે પરોઠા બનાવી લેવાના અને હવે આપણે ઢોકળીને વણી લઈશું. તો ગુલ્લાને આપણે લોટવાળો કરી લેવાનો અને પછી એકદમ આસાનીથી ઢોકળી વણાઈ જશે. તો બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં, એ રીતની મીડિયમથી એવી ઢોકળીને વણી લઈશું. જો બહુ જાડી રાખશો ને તો પછી ઢોકળી ચડે નહીં અને બહુ પતલી એ નહીં રાખવાની, મીડિયમથી એવી આપણે રાખીશું. જો આ રીતની વણી લેવાની. બસ આ રીતની ઢોકળી વણાઈ જાય એટલે તેને કાપી લઈશું. તો એના ચોરસ શેપમાં પણ કાપી શકાય અને ડાયમંડ શેપમાં પણ કાપી શકાય. બસ આ રીતે તેને કાપી લેવાનું અને તમે જોઈ શકો છો કે પાણી પણ સરસ ઉકળી ગયું છે. તો હવે એમાં આપણી ઢોકળી એડ કરી લઈશું. તો ઢોકળી એડ કરીને ચમચાની મદદથી હલાવી લેવાનું અને બીજી ઢોકળી વણીને પછી બીજી એડ કરવાની. એ રીતે આપણે પાંચે પાંચ ઢોકળી બનાવીને એડ કરી દઈશું. તો આ રીતે થઈ ગઈ છે, બધી જ ઢોકળી મેં અંદર એડ કરી દીધી. અને હવે મેં અહીંયા દોઢ ચમચી ચણાનો લોટ લીધો છે, એમાં થોડુંક પાણી એડ કરીશું અને ચણાની એક લોટની એક સ્લરી બનાવી લઈશું. તો આ રીતે ચણાનો લોટ એડ કરીશું ને એટલે આપણી ઢોકળીનો રસો થોડોક જાડો થશે, એકદમ પતલો નહીં થાય.
થોડો તમારે રસો પતલો જોઈએ તો એક ચમચી લોટ એડ કરવાનો. અંદર એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો આ ચણાનો લોટ એડ કરીશું એટલે આપણું પાણી જાડું થઈ જશે, એટલે તેમાં પાછું જરૂરિયાત પ્રમાણે અડધો ગ્લાસ અથવા તો એક ગ્લાસ પાણી એડ કરી દેવાનું. જરૂરિયાત પ્રમાણે મીઠું એડ કરીશું અને હવે પાણીનો ટેસ્ટ કરી જોવાનો, કંઈ પણ ઓછું લાગે તો એડ કરી શકાય. જો અત્યારે તમે જોઈ શકો છો કે જાડું થઈ ગયું છે, એટલે બીજું પાણી એડ કરી લઈશું. કુલ થઈને ચાર ગ્લાસ પાણી એડ કરવાનું. તો એકદમ સરસ અહીંયા આપણું પાણી ઉકળવા માંડ્યું છે. તો હવે કુકરનું ઢાંકણ બંધ કરી લેવાનું અને બે વિસલ કરી લઈશું. તો બે વિસલ થયા પછી એની જાતે જ કુકર ઠંડુ પડ્યું, ત્યાર પછી આપણે ખોલી લેવાનું. તો એકદમ પરફેક્ટ રસો બન્યો છે. પણ જો આ ઢોકળી જેમ ઠંડી થશે ને એમ એનો રસો પણ જાડો થતો જશે. અને તમારો રસો જો પતલો હોય તો થોડીક વાર ગેસ ચાલુ કરી દેવાનું એટલે પાણી બળી જશે. તો અત્યારે એકદમ પરફેક્ટ અહીંયા બની ગઈ છે ઢોકળી. તો હવે તેમાં ધાણા એડ કરી લઈશું. તો આ ઢોકળીને એમને એમ પણ ખાઈ શકાય છે અને ભાત સાથે પણ ખાઈ શકાય છે. તો એકદમ પરફેક્ટ અને રસો પણ એકદમ બરાબર છે. આપણી એકદમ પરફેક્ટ એવી ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. તેને સર્વ કરી લઈશું. તો તેમાં ઉપરથી બે ચમચી જેવું તેલ એડ કરીશું અને અથાણાનો મસાલો એડ કરી લેવાનો. અથાણાનો મસાલો સ્પ્રિંકલ કરી લઈશું. જો ડુંગળી એડ કરવી હોય તો ઝીણી સમારીને ડુંગળી પણ અંદર એડ કરી શકાય. તો કેટલી પરફેક્ટ એવી આપણી ગવારસિંગની ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.